બે જણાને વાગ્યું છે. જો એ ગાડી આરે ભટકાણેલી છે, ટુ વ્હીલરે છે.
એટલે જ વાહન ધીમું હાંકવાનું.
હા, તમારે બધાને ડુંગરની પ્રખ્યાત ક્વોલિટી ખાવા આવી જાવ બધા ડુંગર.
એ પો
એ એ આડું આવ્યું, એ આડું આવ્યું ઓલું. હા
મારું નામ છે કે સુભાષ ને આપણી ચેનલનું નામ છે સુભાષ લાઈફસ્ટાઈલ બ્લોગ. અને થોડીક વારમાં આગળ પાછા વૈયા જાવ એટલે મહેમાનને છે ને પરાણે પરાણે લાવ્યો છું ને એવું છે બધું.
હા, આને તો તમે ઓળખતા જ હશો.
નમસ્તે, રામ રામ, કેમ છો બધા મજામાં ને? તો જો મહેમાન આવ્યા છે સુરતથી, ચા પાણી ને સોડા ને એવું બધું પાયું છે અને કહે છે કે ભાઈ જમીન જાજો, પણ આ લોકોને થોડુંક બહાર જવાનું છે સંબંધીના ઓલે, તો એ કે નીકળી જવું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયામાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જવાનું છે અમારા મવા મવા બાજુનું ગામ છે તાતણિયા. ત્યાં અમારે જે મારો નાનો છોકરો છે ને એ ત્યાં એના મામાની ઘેરે લગ્ન કરવા ગયો છે, તો અમારે એને મળવા જવાનું છે. તો આપણા વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે એની મુલાકાત કરવાની છે મારા નાના બાબુની. તો સારું, હાલો હવે મળીએ આપણે મવા જઈને જ તે. તો જો ફેમિલી, અમે મવા બાજુ સવાર નીકળ્યા હતા ને ત્યાં જો આમ તે પૂગતા એક્સિડન્ટ થયેલું છે, લાગેલું છે, બે જણાને વાગ્યું છે. જો ગાડી ફોર વ્હીલરે થયેલું છે. આ જે ફોર વ્હીલ છે ને એ ગાડી આરે ભટકાણેલી છે, ટુ વ્હીલરે. જો ગાડી એટલી ક્રેશ થઈ ગઈ છે. એક માડીને અને એક છોકરાને વાગેલું છે ને દવાખાને લઈ ગયા છે. રસ્તામાં જો તરસ લાગી ને તો આમ ગાડી ઊભી રાખી છે અને તડકો તો જો બહુ જ છે તડકો. અને જો અમારા આર્યનભાઈ પાણી પીવે છે, એને પપ્પા માવો ખાય છે. અને અહીંયા પણ જો એક એક્સિડન્ટ થયેલું છે.
એટલે જ વાહન ધીમું હાંકવાનું.
હા, જો શું કહે છે, શું કહેશે?
વાહન છે ને આમ બનતી કોશિશ રીતે ધીમું જ હાંકવાનું, ફૂલ હાંકવામાં આવે નહીં.
હા હા, અમારી પાસે તો જો ગાડી ધીમી રાખે. અહીંયા પૂગ્યા ને આપણે ક્યાં પૂગાયેલા?
રાજુલા પૂગવાનું.
રાજુલા. રાજુલા પૂગ્યા ને એટલી વારમાં બે એક્સિડન્ટ જોવા મળી ગયા અમને. એક તો અમે ઓલા પણ લાઈવ એક્સિડન્ટ જોયું હતું અને અહીંયા જો આ પેલાનું થયેલું હશે, પણ આમને અત્યારે હલવાડેલો છે ટેમ્પો. તો સારું હાલો, અમે ગાડી પાછી શરૂ કરી દેવી. તો ફેમિલી આપણે જો ડુંગર પોગી ગયા છે અને આ કહે છે કે ડુંગરની આ પ્રખ્યાત ક્વોલિટી આવે છે. તો જો અમે લઈ લીધી છે તેણે હાટું એક એક. હા, જો આર્યનને તો બહુ મજા આવે ટાટું ટાટું ખાવાની. કારું હાલો, તમારે બધાને ડુંગરની પ્રખ્યાત ક્વોલિટી ખાવા આવી જાવ બધા ડુંગર. હાલો, તો ફાઇનલી જો આપણે તાતણી આવી ગયા છે અને આવી ગયા છે અમારે કાકીના બેનની ઘેરે. અને આ જો અમારો નાનો છોકરો છે, એનું મોઢું તમને અત્યારે નથી દેખાડવાનું. અને આ જો મારા કાકીના માસી છે, એના ઘરે રોકાણેલા છે મારા કાકી. અમે આ છોકરો અમારો છે અને મારા કાકીને એને ખોળે બેહારેલો છે. આ એના અફુના મમ્મી છે આ, અને આ અમારો પોયરો છે. તો જો અમે આવી ગયા છે એની બેનના ઘેરે. તાતણિયા એના બેન રહી છે, અમે એના ઘેરે આવી ગયા છે. અને જો સોડા મંગાવી લીધી છે અમારા આર્યન તો જો સોડા પીવે છે. તો હાલો આવી જાઓ તમે બધા પણ સોડા પીવા. સુપ્રમ. હા, લઈ તારું સુંદરી લઈ તો ઓલી. લઈ લે તાર ઠામડા.
એ અપુ, અપુ, કેનો દીકો છો?
જો બોલાવે. ઓકે હા કે તો હું છે કે હું છે કે તો
કેનો દીકો છો? કેનો દીકો છો?
આમ બોલાવ છો, આમ બોલાવ.
હે?
હા એ કે હા.
હાવ, સમજો, હાવ.
હાલો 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 હાલો.
એ અપુ,
એ એ આડું આવ્યું, એ આડું આવ્યું ઓલું. પાપા હાલો, બપોરા થઈ ગયા છે અને જમવામાં જો હરગવા બટાકાનું શાક, રસ ને ઠંડી ઠંડી છાશ. જો અમે બધા જમવા બેસી ગયા છે અને ઘરના બધા જો ઘરના તો ખાટલે ચડી ચડીને બેઠા છોકરા.
ગરદણી ખાટલે ચડી જાય.
હા, ઘરધણી ખાટલે ચડી ગયા છે. હાલો જો અમારા આર્યનભાઈ રસ ખાઈશ કાર. હાલો આવી જાઓ બધા જમવા. ફ્રેન્ડ જો આર્યન ઠેકડા મારે છે ને તો આગળ જોજો આહો ઠેકડા મારશે હો. જોજો આગળ. લે લે મય તો આપો. લે. જો આવું કામકાજ છે છોકરાઓનું. જો આમ જો તો
એ અપુ, શું કરશો?
ઠેકડો મારું છું, ઠેકડો મારું છું કે જા ઠેકડા મારે જો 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 હુરાતન સાઈડ જો.
હે?
અફુને જો તડકાનો નવરાવ્યો અલ્ફેઝ ને કાલફેજ જો અલ્ફેઝ ને નવરાવ્યો જો તડકાનો. અલ્ફુ અલ્ફેઝ મજા આવી, મજા આવી એટલે અલ્ફેઝ.
આમ કરે.
જો અમે તાતણી આવેલા છે ને તો અહીંયા એક બ્લોગર અમને મળી ગયા છે, તો હાલો તમને મળાવું. જો આ ભાઈ છે ઈ,
હલો, તો મારું નામ છે કે સુભાષ ને આપણી ચેનલનું નામ છે સુભાષ લાઈફસ્ટાઈલ બ્લોગ. અને અમારા ગામમાં આપણા બેન આવેલા હતા, તો એને મળીને ખૂબ જ આનંદ થયો. તો thank you.
જો આની એ ચેનલ છે એમાં પણ આટો મારી આવજો, એ પણ મસ્ત ડેલી બ્લોગ બનાવે છે, તો એની ચેનલ પણ જાયજો, આટો મારી આવજો. તમારી ચેનલનું નામ બોલો તો.
Subhash lifestyle blog.
જો એ એની ચેનલ છે, આમાં મેન્શન કરી દેવું, તમે જોઈ લેજો. અહીંયા જો આ લોકોની ઘરની દુકાન છે હો, ભાગની, પાન માવાની, બધું ભેગું. ચોકલેટ પણ મસ્ત મસ્ત બધી રાખે છે. બાજુમાં જો કટલેરી હોતન રાખે છે બધી ભેગી કા.
બિસ્કીટ ખાવું છે.
કાચની બંગડી જો કાચની બંગડી છે, દુલ્હન સેટ છે, બ્રોશ છે માથામાં નાખવાના,
મમ્મી, મમ્મી, બિસ્કીટ ખાવી. મમ્મા, મમ્મી,
બંગડી, આવું બધું રાખે. જો આવું બધું હોય ને ગામડે વેસાયા કરે થોડું થોડું.
મમ્મી.
આ બેન વેસે છે કા?
હા, હું વેચું છું કટલેરી.
હા, જોઈએ ઘર ઘર વેસે, દુકાને હાંકતા જાય ને આવું વેચતા જાય બધું થોડું થોડું. બધું હારવાર કામ થાય, ઘરનું થાય ને દુકાનનું થાય. તો આ જો સુભાષભાઈ બ્લોગર છે, અમને અહીંયા ઘરે લાવ્યા છે આ ઠંડુ પીવરાવવા. પરાણે કીધું તો હાલો હાલો, તો અમે જો આવી ગયા છીએ એને ઘેરે.
આગળ મહેમાન છે ને કઈ આવવાનું ના પાડતા હતા કે અમારે હવે મોડું થાય. મેં કીધું હાલો ને હું ઘડીક છે ને થોડીક વારમાં આગળ પાછા વૈયા જાવ, એટલે મહેમાનને છે ને પરાણે પરાણે લાવ્યો છું ને એવું છે બધું.
હા હા, જો એના બેન છે અને આ અમારા મહેમાન છે. જો બાપ દીકરો પીવે છે સોડા. જો જો આને કૂતરો ને એવું પાળેલું છે, જો ભહે છે મહેમાનને ભાળીને.
મને તો વર્તે.
તો હાલો તમે બધા આવી જાવ ઠંડુ પીવા.
તો હાલો જો અહીંયા સોડા બોડા પી થોડીક વાર બેઠા બધા ને હવે જાય છે ઘરે બાજુ નીકળીએ હવે.
નહીં, મારે લેવું.
હાલો આવજો બધાય.
હા, આવજો. ક્યારે આવશો પાછા?
હા હવે પાછા ક્યારેક આવશું. હાલો તમે બધા આવજો અમારે ત્યાં ઉના બાજુ, તુલસી શ્યામ બાજુ ફરવા જાઓ બધાય.
હા હા, તો વાંધો નહીં, ક્યારેક નવરાઈ મળશે ને તેથી તમને કહેવું ને ફોન કરીને આવશું, બરોબર?
હા આવજો આવજો બેન તમે હોતન.
હા, તમે આવજો.
હા હેલો ફેમિલી, તો જો ચાર વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે ઘર બાજુ નીકળવાનું છે. અને અમારે જો ભાઈ હુઈ ગયા છે, અમારે જો અલ્પેશભાઈ હુઈ ગયા છે. તો હવે અમારે જવાનું છે ઘર બાજુ નીકળવાનું છે. તો ફેમિલી આપણે જો તાતણિયાથી સીધા આવી ગયા છીએ તાવેડા ગામે. આપણે અહીંયા આવ્યા છીએ રાકેશભાઈ ગુજરિયા જે બ્લોગ બનાવે છે એની ઘેરે આવ્યા છે. તો હાલો એની મુલાકાત તમને કરાવું. તો જો આ છે રાકેશભાઈ ગુજરિયા, આને તો તમે ઓળખતા જ હશો.
નમસ્તે, રામ રામ, કેમ છો બધા મજામાં ને? તો જુઓ મહેમાન આવ્યા છે સુરતથી, ચા પાણીને સોડા ને એવું બધું પાયું છે અને કહે છે કે ભાઈ જમીન જાયજો, પણ આ લોકોને થોડુંક બહાર જવાનું છે સંબંધીના ઓલે, તો એ કે નીકળી જવું છે.
હા એ તો અમને ઘણી ટાઈમ કરે છે, પણ અમારે ઘરે પૂગવાનું છે ટાઈમસર, તો અમે ના પાડીએ છીએ. અને જો રાકેશભાઈને મેસેજ કર્યો હતો ને તો એમને તરત એણે રિપ્લાય આપી દીધો અને માણસ બહુ જ તે રેડી છે અને એની ઘરે આજે અમને ફૂલે ફૂલ મોજ આવી ગઈ. તો તમે પણ ક્યારેક રાકેશભાઈની મુલાકાત કરજો. આપણે જો રાકેશભાઈ ઘરેથી આવી ગયા છે બી અને અહીંયા તાવેડાને બહાર નીકળતા એક પેટ્રોલ પંપ છે, તો જો અમે અહીંયા પેટ્રોલ પુરાવી લીધું છે. છે તો આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેશો. તો મળીએ નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.